જો ગંગા નદીમાં આપણને માછલીઓ દેખાઈ રહી છે, તો આપણને માછલીઓને લોટ ખવડાવીએ છીએ અને માં ગંગા નદીમાં આપણે માછલીઓને લોટ ખવડાવીને પુણ્ય કમાઈએ. અહીંયા કબૂતર પણ આવ્યું છે, તો આપણે કબૂતરને પણ નાખી દઈએ. માછલીઓ જો દેખાય છે ગંગા નદીમાં, આટલા પ્રવાહમાં પણ માછલીઓ જોવા મળે છે. અને આ લોટ ખવડાવવાથી આપણને પિંડદાન કર્યા સમાન પુણ્ય મળે છે, અને એ પણ ગંગા નદીમાં. તો આપણે પિતૃઓનું, આપણે સર્વ પિતૃઓનું સારું થાય, એમને પુણ્ય મળે, એમને શાંતિ મળે, એ માટે આપણે આ કરીએ છીએ.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
ચાલો હવે આપણે દેવપ્રયાગમાં મા ગંગાના દર્શન કરીને હવે અહીંયાથી જવાનું મન તો થતું જ નથી. કેટલું કુદરતી વાતાવરણ છે, આમ એમ થાય સ્વર્ગમાં આવી ગયા એવું થાય છે, વૈકુંઠમાં આવી ગયા, સાક્ષાત ભગવાન પાસે આવી ગયા એવું દેવમય વાતાવરણ થઈ ગયું છે. વાતાવરણ છે દેવમય વાતાવરણમાંથી હવે આપણને પાછું ઘરે જવું કે મતલબ આપણે જ્યાં રોકાણા છીએ ત્યાં હરિદ્વાર જવું ગમતું નથી, પણ હવે આપણે અહીંયા રોકાવાના નથી તો હવે આપણે જવું તો પડશે જ. તો ચાલો હવે આપણે દર્શન કરીએ, મા ગંગાને દર્શન કરીને આગળ વધીએ. અને દિવસ પણ ઢળી ગયો છે. સૂર્ય આપણે જ્યારે આવ્યા ત્યારે સૂર્ય આપણી ઉપર હતો, થોડી જ વારમાં સૂર્ય છે તે ઢળી ગયો છે. અહીંયા આ પ્રદેશમાં અંધારું છે ને વહેલું ઝડપથી થઈ જાય છે. આપણે જનરલી શિયાળામાં 6:30 કે એમ અંધારું થઈ જાય, અહીંયા 5:30માં અંધારું થવા માંડે છે. અત્યારે 3-4 વાગે એટલે ઠંડી ચાલુ થઈ જાય છે. 3-4 વાગવામાં તો આપણને સાંજ જેવું આમ વાતાવરણ લાગવા માંડે છે. અને જો આપણને એમ થાય કે 5 વાગી ગયા હશે, પણ હજી 3 જ વાગ્યા છે, તોય આવું વાતાવરણ થઈ ગયું છે.
ચાલો, આપણે હવે પાછા જઈ રહ્યા છીએ. બાળકો છૂટી પહાડી બાળકો. આ ઓલી જ છોકરીઓ છે, આપણે ઘાટ ઉપર મળી હતી ઈ જ છે. આ લેસન કરતી હતી ને ઈ છોકરીઓ જ છે. આ ધર્મશાળા છે. અહીંયા રોકાવું હોય તો જૂના જમાનાની. હવે આ પુલ ઉપરથી આપણે પાછા જઈ રહ્યા છીએ. પુલ આમ તો ઝૂલતો પુલ છે, કારણ કે નીચે કોઈ સ્તંભ આવેલા નથી, બંને બાજુથી બાંધેલો છે, એવી રીતના ઝૂલતો પુલ છે. પણ ઉપર પાકો રોડ રસ્તો બનાવેલો છે, કારણ કે ગંગા નદી ક્રોસ ન કરી શકીએ એટલે આવા નાના નાના પુલ નદી ઉપર આવેલા છે. ગામ લોકોને સામે કાંઠે જવું હોય તો આ પુલ ઉપરથી જ જાય છે. અને સ્કૂલના બાળકો એકલા પોતાની ઘરે જાય છે, નાના નાના બાળકો.
क्या नाम है तुम्हारा? आरोही। अच्छा नाम है। कौन सी क्लास में पढ़ती हो?
फोर्थ में।
फोर्थ में, વાહ. આ આર્યા જેવડી છે? ચોથું ભણે છે. ચોથું અને આરોહી નામ છે. જો, નાના બાળકો પણ એકલા વિશાળ નદીના પુલ ઉપર એકલા સ્કૂલે જાય અને આવે છે. અહીંયા પહાડોનું જીવન સંઘર્ષમય જીવન છે. ઉતરતા ટાઈમે તો આપણને આ રસ્તામાં બહુ જ મજા આવી હતી. ઢાળ હતો તો આપણે દોડીને ઉતરી ગયા, પણ હવે ચડવા ટાઈમે મુશ્કેલ છે. પહાડી લોકો તો ઝડપથી જ ચડી જાય, પણ આપણે તો ફ્લેટમાંથી આવીએ છીએ એટલે આપણે તો બહુ ચડવું મુશ્કેલ છે. પણ તેમ છતાં જઈએ છીએ ધીમે ધીમે.
ठीक। और तब फिर इनका दोबारा विवाह हुआ हिमालय पुत्र, मतलब उससे, भोलेनाथ से इनका।
वो दक्ष मंदिर है ना?
हाँ, वो हरिद्वार में दक्ष मंदिर है ना, दक्ष महादेव मंदिर बोलते हैं ना, दक्षेश्वर महादेव मंदिर। हाँ, वो भोलेनाथ जी की ससुराल है। फिर उसमें क्या है कि शरीर के टुकड़े टुकड़े करे थे, तो जहां जहां उनके शरीर के टुकड़े गिरे वहां शक्तिपीठ बनी थी। 51 शक्तिपीठ है। उन्हीं शक्तिपीठों में से एक कुंजापुरी माता का मंदिर भी है।
अच्छा, वो शक्तिपीठ है कुंजापुरी।
हाँ।
हरिद्वार में माया देवी है, है ना? वहाँ पे उनकी नाभि गिरी थी माया देवी में। तो जहाँ जहाँ अलग अलग उनके अंग गिरे थे, वहाँ वहाँ शक्तिपीठ।
हमारे गुजरात में भी है शक्ति।
हाँ, वहाँ भी होगा।
वो पावागढ़ में है महाकाली।
वहाँ भी होगा शक्तिपीठ। और वहाँ पे तो गुजरात में तो सोमनाथ मंदिर भी तो है।
हाँ।
वो भी तो हाँ, महादेव जी का सोमनाथ मंदिर जो है ना, ज्योतिर्लिंगों में से एक है।
वो महादेव जी का है। वो 12 ज्योतिर्लिंग
जैसे केदारनाथ है, ऐसी है हाँ।
हाँ, वैसे सोमनाथ। ચાલો, આપણે હવે ફરીને પાછા આવી ગયા છીએ હરિદ્વાર. દેવપ્રયાગ ને બધે આપણે સરસ રીતે ફરી લીધું. નીલકંઠ મહાદેવને ત્યાં આપણે દર્શન કરીને પાછા આવી ગયા છીએ. આ ભાઈ છે વિનોદભાઈ, એમણે આપણને બહુ સારી રીતે ફેરવ્યા અને રસ્તામાં આપણને ઘણા બધા સ્થળોથી પરિચિત કર્યા અને એના વિશેની પૂરી આખી કહાની આપણને આખો ઇતિહાસ પણ રસ્તામાં એ કહેતા જતા હતા. તો જ્યારે પણ આપણે ગુજરાતી કોઈ પણ આવો તો હરિદ્વારમાં જ્યારે પણ આવો ત્યારે આ ભાઈનો સંપર્ક કરવો, કારણ કે એ ભાઈ આખા હરિદ્વારમાં બધાથી રિઝનેબલ ભાવમાં આપણને ગાડી એની મળી જાય છે અને સારી રીતે આપણને ડ્રાઇવિંગ પણ એમનું સારું છે અને રસ્તામાં આપણને માહિતી આપતા જાય છે અને સરસ રીતે ફેરવે છે. તો એમના નંબર આપણે એમની પાસેથી જ લઈ લેશું. આપકા નંબર બતા દો.
हेलो दोस्तों, नमस्कार। मेरा नाम विनोद शाह है और उत्तराखंड की सारी जानकारी आपको मिल जाएगी मेरे ज़रिए। और मेरा जो नंबर है 9756221554, 9756122554। धन्यवाद।
હું બાયોમાં લિંકમાં બધું આ ભાઈનું નામ અને નંબર નાખી દઈશ, તો આપ લોકો એમાં જોઈ લેજો અને આ ભાઈની જ સાથે તમે ફરજો, કારણ કે એમનું ડ્રાઇવિંગ અને એની ગાડી અને એની માહિતી આપવાનું બધું સરસ છે અને આપણને સારી રીતે હરિદ્વાર, ઋષિકેશ ને આસપાસના સ્થળ પૂરા ઉત્તરાખંડ બતાવી દેશે. Thank you.